સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં બીઝેડ ગ્રુપ છેલ્લા કેટલાક સમયથી રોકાણકારોને આકર્ષતી તગડું વ્યાજ આપતા હતા. આ ગ્રુપની ખાનગી ઓફિસો પર સીઆઈડી ક્રાઇમની રેડ પડતા ચકચાર મચી જવા પામી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના એક ગામમાં રહેતા બીઝેડ દ્વારા પોન્ઝી સ્કીમના નામે ધંધો શરૂ કરાયો હતો. શરૂઆતમાં તેમણે હિંમતનગર, રણાસણ, ગાંભોઈ અને રાયગઢ સહિતના ઉત્તર ગુજરાતમાં એજન્ટો રોકીને રોકાણકારોને આકર્ષવા માટે પોન્ઝી સ્કીમની સમજ આપવામાં આવતી હતી. રોકાણકર્તાને દર મહિને તગડું વ્યાજ આપવામાં પણ આવતું હતું, જેના લીધે બીઝેડનો ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો સુધી પથરાઈ ગયો હતો.
આર્થિક ગુના નિવારણ શાખા સીઆઈડી ક્રાઇમમાં મળેલ માહિતી આધારે લગભગ એક મહિનાથી અલગ અલગ જગ્યાએ સર્વેલન્સ ગોઠવવામાં આવેલ હતા. એ આધારે ગઈકાલે ગાંધીનગર, હિંમતનગર, અરવલ્લી, મહેસાણા અને બરોડા જિલ્લાઓમાં વિવિધ સ્થળે રેડ કરવામાં આવેલ, જેમાં મળેલ દસ્તાવેજ અને અન્ય કમ્પ્યુટર્સ અને અન્ય સાધનો તેમજ પૂછપરછમાં એ હકીકત બહાર આવેલ કે B Z Jhala, sorry, B P Jhala, તેઓએ બી ઝેડ ફિનાન્શિયલ સર્વિસીસ નામના એક સંસ્થા ચલાવે છે. એ કોઈ અધિકૃત સંસ્થા નથી. આરબીઆઈ અથવા અન્ય કોઈ અધિકૃત અ, અ, સંસ્થા દ્વારા લાઇસન્સ મેળવ્યા વગર લોકો લોકો પાસેથી ઘણા પૈસા ઇન્વેસ્ટ કરાવી અને પ્રોમિસ આપેલ કે મહિના ત્રણ ટકાથી લઈને સાલમાં તેત્રીસ ટકા, છત્રીસ ટકા અથવા એના કરતાં વધારે ઇન્ટરેસ્ટ રિટર્ન આપીશ એમ જણાવી ઘણા લોકો પાસેથી પૈસા ઇન્વેસ્ટ કરાવે. એ સિલસિલા લગભગ દો હજાર વીસથી ચાલે છે અને હાલ સુધી કેટલા ભોગ બનનાર છે એ હાલમાં કહેવાનું મુશ્કેલ થશે, કારણ કે સંખ્યા મોટી સંખ્યા હશે. અને ફક્ત લેટેસ્ટ એને જો બેંક અકાઉન્ટ ચેક કરવામાં આવે, એમાં ફક્ત બે અકાઉન્ટમાં લગભગ hundred and seventy five crore rupees transaction થયા છે.
એના એમઓ એ છે, મોટાભાગે શિક્ષકો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓને ટાર્ગેટ કરે છે અને એ રીતે વધારે રિટર્ન મળશે એમ જણાવી આકર્ષિત કરીને એ પૈસા ઇન્વેસ્ટ કરાવે છે અને શરૂઆતમાં થોડા થોડા પૈસા રિટર્ન પણ આપે છે, તાકી લોકોને ભરોસો આવશે અને વધારે ઇન્વેસ્ટ કરવા માટે. એમ કરીને એ સિમ્પલ મલ્ટી લેવલ માર્કેટિંગ એક પોન્ઝી સ્કીમ છે, જેથી સીઆઈડી ક્રાઇમ દ્વારા ગઈકાલે કરવામાં આવેલ જે રેડ આધારે મળેલ માહિતી તેમજ જેને પકડવામાં આવેલ એ આધારે હાલમાં એફઆઈઆર રજીસ્ટર કરવાની કાર્યવાહી ચાલુ છે. એમાં લગભગ જો છે સ્થળ ઉપર મળેલ હકીકત છે, ઓફિસ ખાતેથી કાઉન્ટરમાંથી રોકડા મળેલ છે લગભગ sixteen point three seven lakh rupees, computer બે, સીપીયુ બે, લેપટોપ ત્રણ, પ્રિન્ટર ચાર, મોબાઈલ અગિયાર અને અગ્રીમેન્ટ અને જો ડોક્યુમેન્ટ રિલેટેડ લગભગ થ્રી ફોર્ટી ડોક્યુમેન્ટ્સ, અલગ અલગ પેઢી નામના પાન કાર્ડ, રબર સ્ટેમ્પ, સહીવાળા ચેક વગેરે બધા કબજા કરવામાં આવે છે. હાલમાં એફઆઈઆર રજિસ્ટ્રેશનની કાર્યવાહી ચાલુ છે. એમાં ખાસ કરીને જીપીઆઈડી એક્ટ લગાવવામાં આવશે. એ ઉપરાંત જો નવા બીએનએસના કલમ three one six, three one eight, sixty two મુજબ ગુના નોંધવામાં આવશે.
સર, કેટલા એજન્ટો અત્યાર સુધી પકડાયા, કેટલા કામ કરતા હતા?
હાલમાં એક જ એજન્ટ પકડવામાં આવેલ છે, એનું નામ અનંત દરજી છે. એ ઉપરાંત અન્ય એજન્ટોને પકડવાની કાર્યવાહી હાથમાં કાર્યવાહી ચાલુ રહેલ છે. એ એજન્ટને લગભગ પાંચથી પચીસ ટકા એ લોકો જે જે પણ એજન્ટ, દાખલા તરીકે એજન્ટ એક કરોડ રૂપિયાનું કામ લઈ આવે છે, એને પાંચ પચીસ ટકા એજન્ટને આપે છે. એ હાલમાં તપાસમાં બહાર આવેલ છે.
તો હિંમતનગર સહિત અરવલ્લી અને ઉત્તર ગુજરાતમાં આવેલી બીઝેડની શાખાઓમાં સીઆઈડી ક્રાઇમે એક સાથે દરોડા પાડીને દસ્તાવેજી પુરાવા કબજે લીધા છે. કેટલાક એજન્ટોની તપાસ દરમિયાન અંદાજે રૂપિયા વીસ લાખથી વધુ રકમ અને મોટા પ્રમાણમાં દસ્તાવેજો મળી આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જોકે સીઆઈડીની રેડ બાદ બીઝેડ ગ્રુપના સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. બીઝેડ દ્વારા પોન્ઝી સ્કીમના નામે ધંધો શરૂ કરાયો હતો. શરૂઆતમાં તેમણે હિંમતનગર, રણાસણ, ગાંભોઈ અને રાયગઢ સહિતના ઉત્તર ગુજરાતમાં એજન્ટો રોકીને રોકાણકારોને આકર્ષવા માટે પોન્ઝી સ્કીમની સમજ પણ આપવામાં આવતી હતી.